અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના સૂત્રોને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટ્રકમાં વિદેશી દારૂની મોટા પાયે હેરાફેરી થનાર છે જેના આધારે પોલીસ કર્મીઓએ માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવી હતી આ દરમિયાન ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી પ્રથમ તો પ્લાસ્ટિકની બેગ મળી આવી હતી જોકે વધુ સઘન તપાસ કરતાં કર્મીઓ પણ ચોંકી ઉઠ્યા હતા પોલીસને બેગની આડમાં ચોરખાનું બનાવીને લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો પોલીસે ટ્રકમાંથી રૂપિયા એક કરોડ છત્રીસ લાખ ત્રીસ હજારના વિદેશી દારૂની છવ્વીસ હજાર નંગ બોટલ કબજે કરી હતી આ ઉપરાંત ટ્રક અને મોબાઈલ મળી કુલ રૂપિયા એક કરોડ એકાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આ મામલામાં પોલીસે રાજસ્થાનના દેવીલાલ પટેલ અને વિજય પંચાલની ધરપકડ કરી છે જ્યારે અન્ય છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે વિદેશી દારૂનો મોટો જઠ્ઠો કચ્છના ગાંધીધામના કુખ્યાત બુટલેગરોએ મંગાવ્યો હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે